જૂનાગઢ જિલ્લાના વિસાવદર પાસેના રૂપલ આઈ ધામ રામપરા ખાતે નવ એપ્રિલથી સત્તર એપ્રિલ સુધી શ્રીમદ દેવી ભાગવત સપ્તાહનું થશે ભવ્ય આયોજન. જૂનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના ગીર રામપરા ખાતે પૂજ્ય આઈ શ્રી રૂપલમાં પ્રેરિત માં રૂપલ ધામ ચેરિટેબલ ટ્રસ્ટ રામપરા દ્વારા નવ એપ્રિલથી સત્તર એપ્રિલ દરમિયાન શ્રીમદ દેવી ભાગવત કથા, નવદુર્ગા શક્તિ તીર્થ પ્રાણ પ્રતિષ્ઠા, સોનલ વિઘા ભવન મંગલ પ્રારંભ અને આઈ શ્રી રૂપલ ધામ આશ્રમનું લોકાર્પણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરાયું છે. ઉપરાંત સર્વજ્ઞાતિ સમૂહલગ્ન, ચૈત્રી નવરાત્રી, રાસ ગરબા અને ભવ્ય લોક ડાયરો, વિવિધ ધાર્મિક કાર્યક્રમો તારીખ નવ ચાર બે હજાર ચોવીસથી સત્તર ચાર બે હજાર ચોવીસના રોજ આયોજન થશે, જેમાં કનકેશ્વરી દેવીજીના સ્વમુખે શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
વડા પૂરણ હે ભરવડી પ્રકાર નામ સોનલમ ભજમ જીવંબો માતકા કેસે ચુકાએ કર્જ હમ, ભજમ જીવંબો માતકા કેસે ચુકાએ કર્જ હમ. એ પરંપરા જે સોનલ માતાજીની પરંપરા છે, વાઘદેવીની પરંપરા છે, જે મહેશભાઈ અને ગિરીશાપાએ જે વાત કરી છે, એ પરંપરાઓમાં આઈ શ્રી રૂપલમાએ અહીંયા રામપરા ખાતે માતાજીનો જન્મ થયો, પ્રાગટ્ય થયું અને નવ વર્ષની ઉંમરથી એમણે પ્રાગટ્ય થયા પછી પોતે કંઈક સમાજ માટે કરે અને સમાજને કઈ રીતે એમનું પોતાનું જે પ્રાગટ્ય છે, એમનું પોતાનું જે આઈ તત્વ છે એના દર્શન કરાવે, એ માટે થઈને માતાજીએ જો જ્યોત પ્રગટિત કરી હતી, એના ફળ સ્વરૂપે જે સોનલ માના માતાજીના જે સંકલ્પો હતા, જે શિક્ષણના સંકલ્પો હતા, સમાજ સુધારાના સંકલ્પો હતા, એમાં માતાજી ગિરીશાપા ઘણીવાર વાત કરતા હોય મને તો કે માતાજી રૂપલમાં એમ કહે કે સોનલમાએ જે શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરી છે એમાં આપણે તો ખાલી દિવેલ પૂરવાનું છે. એ માતાજી રૂપલમાના શબ્દો છે કે આપણે તો ખાલી અહીંયા દિવેલ પૂરવાનું છે, કારણ કે સોનલમાં પોતે આ પ્રજ્વલિત કરીને ગયા છે આ શિક્ષણની જ્યોત. એટલે રૂપલમાં છે પોતાનું પોતાના કર્મો થકી આ દિવેલ પૂરે છે આમાં, અને શિક્ષણ ધામ સોનલમાના પ્રેરણાથી એમણે બનાવ્યું છે. અને બીજી બધી વાત તો આપણે અહીંયા કરી જ છે કે શું શું અહીંયા બન્યું છે. નવદુર્ગા માતાજીનું મંદિર છે, સારું એવું ભોજનશાળા બનાવવામાં આવી છે અને નવ દિવસની આપણે જે નવરાત્રિ દરમિયાન અહીંયા જે શ્રીમદ દેવી ભાગવત કથાનું જે આયોજન કરવામાં આવ્યું છે એ દરમિયાન કથાનું રસપાન છે, કથા દરમિયાન ભોજન પ્રસાદ છે અને કાયમી માટે પણ ભોજનશાળા બનાવવામાં આવી છે, એટલે લોકો રોકાઈ શકે એના માટે પણ અડતાલીસ જેટલા રૂમ બનાવવામાં આવ્યા છે અને લોકો રોકાય પછી એના માટે જમવાની વ્યવસ્થા માટે ભોજનશાળા પણ બનાવવામાં આવી છે. અને ખાસ કાયમ માટે થઈને વિદ્યાર્થીઓ ભણે એના માટે થઈને માતાજીનો જે જૂનો આશ્રમ છે, એમણે એમના જૂના આશ્રમમાં એમણે પોતાની ઈચ્છા હતી એટલા માટે થઈને શિક્ષણ માટે થઈને પોતાનું જૂનો આશ્રમ આપી અને એમાં છાત્રાલયનું નિર્માણ એમણે કરાવ્યું છે અને ખાસ અહીંયા નવદુર્ગા માતાજીનું મંદિર પણ બન્યું છે. આ કથા દરમિયાન ખૂબ ભાવિક ભક્તો, ચારણ સમાજ, ઇતર સમાજ, બધા જ વર્ણના તમામ સમાજો અહીંયા ખાસ પધારે એટલા માટે તેના પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. ઝીણાભાઈએ પોતાની, આપ બધા જોશો ઝીણાભાઈનું મોઢું અત્યારે ખૂબ દાઢી છે. ઝીણાભાઈએ પોતાનો સંકલ્પ કર્યો હતો જ્યાં સુધી મંદિર ના બની જાય ત્યાં સુધી પોતાની દાઢી નથી ઉતારવી, એટલે એકાદ દિવસમાં આપણે વિનંતી કરીએ ઝીણાભાઈને પોતાની દાઢી ઉતારે, કારણ કે એમના જે સંકલ્પો હતા માતાજીના આશીર્વાદથી, રૂપલમાના આશીર્વાદથી સંકલ્પો પૂરા થયા છે. અને ખાસ આપ વધારે વધારેમાં વધારે મોટી સંખ્યામાં આ કથાનો શ્રવણનો લાભ લઈ અને ધર્મસભાનો લાભ લઈ અને જમણવાર જનનો લાભ લઈ અને ખૂબ બધી મોટી સંખ્યામાં પધારે એવા રૂપલધામ માતાજીના આશીર્વાદથી બધા પધારે એવી રૂપલધામ ચેરિટેબલ ટ્રસ્ટ વતી આ બધાને આવકારતા છે. જય માતાજી.
મઢડાના સોનલધામના સૌના આદરણીય એવા પૂજ્ય ગિરીશ આપા અને સમગ્ર રૂપલધામ ચેરિટેબલ ટ્રસ્ટના પરિવારજનો, ટ્રસ્ટીશ્રીઓ, સૌ પત્રકાર મિત્રો, આપણા સૌના પ્રેરણામૂર્તિ અને સૌના માટે આદરણીય આસ્થાનું કેન્દ્ર અને જેમના સંકલ્પનો આ ચેતો વિસ્તાર જે આપણે પરિસરમાં જોઈ રહ્યા છીએ એવા પરમ શ્રદ્ધેય પૂજ્ય રૂપલમાના સંકલ્પે નવ વર્ષની ઉંમરે એક ચારણ જોગમાયા સંકલ્પ કરે અને એના સંકલ્પો છે એ આપણા સૌની નજરમાં આ સાકાર થતા દેખાય એવું આ દિવ્ય અને ભવ્ય મંગલ પરિસર નિર્માણ થયું છે. ત્યારે પૂજ્ય આયમાનો સંકલ્પ છે. ચારણ જોગમાયાની ટૂંકમાં વિગત આપું તો અઢારે વર્ણની આસ્થાનું કેન્દ્ર એ ચારણ જોગમાયાઓ છે. અઢારે વર્ણના કુળદેવી તરીકે તમે જ્યાં જોશો ત્યાં માત્ર ચારણ જોગમાયા કુળદેવી તરીકે પૂજાતા હશે. પરંપરાથી આ ચારણી ઉપાસનાના વાહક એવા પરમ શ્રદ્ધેય આજ મારા તમારા નેહડામાં રમતી નવ દસ વર્ષની દીકરી એ સમાજ, ધર્મ, સંસ્કૃતિ અને અસ્મિતા માટે પીડાતા સમાજ માટે કોકના આંસુ લૂછવા માટે જે દિવસે એ કંઈક સંકલ્પ કરે ને પછી જગતમાં જોગમાયા તરીકે પૂજાતા હોય એવા જ પરમ શ્રદ્ધેય પૂજ્ય રૂપલમાં એમનું પ્રગટીકરણ એ સમાજના કલ્યાણ માટે થયું. સમગ્ર વિસ્તારમાં પીડાતા કોઈ પણ લોકો હોય એમને અન્ન મળે, એમને ઔષધ મળે અને એમને આશીર્વાદ મળે અને એમની શ્રદ્ધા દ્વારા એ ભાંગેલો માણસ, હારેલો માણસ, થાકેલો માણસ એ સમાજમાં અને સમાજ જીવનમાં પ્રસ્થાપિત થાય એ માટે માએ સમગ્ર જીવન છે એ સનાતન ધર્મને ચારણી પરંપરાની ઉપાસના, પ્રચાર ને પ્રસાર માટે સમર્પિત કર્યું છે. એવા માએ સંકલ્પ કર્યો કે આપણા વિદ્યાર્થીઓ પૈસાના અભાવે ક્યાંય ભણ્યા વગરના ન રહે, નિરક્ષર ન રહે એ માટે માએ સંકલ્પ કર્યો. આ સોનલ જોગમાયા જે માએ આપણે સૌ હમણાં શતાબ્દીનું આ વર્ષ છે ને ઉજવું છે એ શતાબ્દી પર્વે માએ સંકલ્પ કર્યો કે આ સોનલ માના નામ સાથે જોડાયેલું શિક્ષણનું ધામ બને, એના માટેનો સંકલ્પ સાકાર થવા જઈ રહ્યો છે. સાથે સાથે સમાજમાં જ્યારે જરૂર પડી ત્યારે ગરીબ દીકરીઓ, જેના કોઈ મા બાપ ન હોય, કોઈ અનાથ હોય અથવા તો કોઈ જરૂરિયાતવાળા હોય, એવી દીકરીઓના દર વર્ષે સમૂહ લગ્નો કરી અને એક મા બનીને સમાજમાં એણે પ્રેરણા અને માર્ગદર્શનને આશીર્વાદ આપવાનું કામ કર્યું. લાખ બે લાખ રૂપિયાનો કરિયાવર એક દીકરીને મળતા હોય અને અહીંથી હજારો દીકરીઓ છે એ આજ દિવસ સુધી એક માની ઘરેથી જાતી હોય એમ માંડવા અહીંયા રોપાયા છે. એવી અનેકવિધ પ્રવૃત્તિઓનો પ્રવાહ ચાલુ જ છે. સાથે સાથે અન્ન ક્ષેત્ર ચોવીસ કલાકમાં ગમે ત્યારે અભ્યાગત આવે, અતિથિ આવે, ભક્ત આવે, સેવક આવે, એના માટે અન્ન ક્ષેત્રની આટલા વર્ષોથી વ્યવસ્થા. સાથે માયા સંકલ્પ કર્યો કે ગીરમાં રહેતા, ગામડામાં વસતા એ બાળ બાળકો નિરક્ષર ન રહી જાય શિક્ષણના અભાવે, એટલા માટે શૈક્ષણિક સુવિધાઓ નિર્માણ કરી, નિદાન કેમ્પો કરવા, રક્તદાન કેમ્પો કરવા. કોરોના પહેલાં આ સમગ્ર આયોજન વિચારાયેલું. કોરોના માટેની જ્યારે આપણે લોકડાઉન જાહેર થયું એના બે દિવસ પછી જ આપણે કથાનો પ્રારંભ થવાનો હતો. એ વખતે સીધું આવી ગયેલું, આવું પરિસર બધું નિર્માણ થઈ રહ્યું, ત્યાર પછી પ્રતિષ્ઠા કરવાની હતી. એટલે એ ત્યારે મકાનનું આ સમગ્ર પરિસરનું બાંધકામ ચાલતું હતું. કોરોના આવ્યો એ વખતે પછી પૂજ્ય વિશ્વવંદનીય અનંત શ્રી વિભૂષિત એક હજાર આઠ મહામંડલેશ્વર પૂજ્ય કનકેશ્વરી દેવી માની પણ આત્મીયતા એટલી, આ પરિસર માટેની લાગણી એટલી કે એમણે એમ કીધું કે તો પછી અત્યારે કથા થઈ શકે એવું નથી, તો આપણે પ્રતિષ્ઠા પણ સાથે કરીએ અને કથા કરીએ. અને એ સંકલ્પ આયમાએ ઝીલ્યો, સાકાર કર્યો. અને એ વખતે જે બધું સીધું લાવેલું, લાખો માણસો અહીંયા પ્રસાદ લેવાના છે આ દિવસોમાં, એ વખતે પણ એટલી જ વ્યવસ્થાઓ થયેલી. મારા પત્રકાર મિત્રોને કહેતા આનંદ થાય કે એ એટલું બધું હતું, સીધું પાછું દઈ દેવું જોઈએ, લાખો રૂપિયાની કિંમતનું સીધું હતું. ત્યારે માએ એમ કીધું કે કોરોનાની આ સ્થિતિ છે, ગામડે ગામડે લોકો કામ ધંધા વગરના હશે, તેમના ઘરે અનાજની, જમવાની, પ્રસાદની જરૂર પડશે, શું કરશું? આપણે એમ સમજો ને આ કથા જ છે. એવા ભાવ સાથે આયમાએ એ પ્રસાદનું વિતરણ આટલા મોટા સમય માટેનું તમામ સીધું છે ને લોકોને ગામડે ગામડે વાહનો મોકલી અને કોરોનાના કાળ દરમિયાન પહોંચાડવાનું કામ આ ચારણ જોગમાયા દ્વારા થયું. એમના અનેક સંકલ્પો છે, પણ અહીંયા શ્રદ્ધાનું કેન્દ્ર એવું માતાજીનું મંદિર નિર્માણ થાય એના માટે નવદુર્ગા, સિદ્ધદાત્રી માં અને જે જગતજનની કે જે રા માંડલિકને જેમણે કહેલું કે સાયર મછિયા છોત કહેતો ગરવો આખો ગળું, કહેતો આભ ઉંડળમાં લવન, કહેતો મેરગઢ ઢંઢોળું માંડળી કેવાન, માં નાગબાઈની ચેતના જ્યાં બિરાજા છે, ચારણોની ઉપાસના ફળા પદ્ધતિમાં છે. આ મંદિરમાં ફળું નાગબાઈ માનું નિર્માણ અહીંયા સ્થાપિત કરવામાં આવશે. સિદ્ધદાત્રી નવદુર્ગા માં એના માટેનું આપ બધા જાણો છો એટલે વિશેષ વાત નહીં કરતા. નવદુર્ગાની મૂર્તિઓની સ્થાપના થશે. હનુમાનજી, ગણપતિ મહારાજ, ભગવાન રાઘવેન્દ્ર સરકાર, આ બધા જ જે આપણા આસ્થાના અને ઉર્જાના કેન્દ્રો છે એ મૂર્તિ સ્વરૂપે કે તસ પ્રતિકાત્મક રીતે આપણને સૌને દર્શન થવાના છે. આ આ જે આ યજ્ઞ કાર્યનો પ્રારંભ થવાનો છે પ્રથમ નવરાત્રિએ, નવરાત્રિ પર્વ છે, આઈની આરાધનાનું પર્વ છે. એ વખતે એક ઉર્જા કેન્દ્રનું નિર્માણ થઈ રહ્યું છે. એ વખતે એક અમૃતવાણી જેમના મુખેથી સાંભળવી લાવો છે એવા પરમ શ્રદ્ધેય અનંત શ્રી વિભૂષિત એક હજાર આઠ મહામંડલેશ્વર પૂજ્ય કનકેશ્વરી દેવી માના કંઠે દેવી ભાગવતનું પારાયણ છે. કારણ કે અહીંયા એ ઉપાસના પરંપરા છે. મારે એટલું કહેવું છે કે અઢારે વર્ણની આસ્થાનું કેન્દ્ર એટલે પૂજ્ય રૂપલમાં. તમે ગામડે ગામડે જાઓ, દેશ વિદેશે જાઓ અને તમે એમ કહો તો આટલું એવું નાનકડું રામપરા ગામ છે એને વૈશ્વિક સ્તરે પ્રસ્થાપિત થયું, કારણ કે કેટલાના આંસુ લૂછવાનું કામ રૂપલધામે કર્યું છે, કેટલાયની પીડા દૂર કરવાનું કામ કર્યું છે. જે આવે એ માનો હાથ ફરે, માના દર્શન થાય અને એમને એક પ્રકારની શાંતિ આપે. આ કોઈ ચમત્કારો નથી, આ કોઈ અંધશ્રદ્ધા નથી, આ માત્ર ને માત્ર આપણી ઉજળી પરંપરાનું પુનઃ પ્રસ્થાપન થઈ રહ્યું છે, એની વાહ એનું વહન થઈ રહ્યું છે. અહીંયા કોઈને કોઈ રીતે અંધશ્રદ્ધાથી પ્રેરિત કરીને કશું પ્રાપ્ત કરવામાં આવતું નથી. આ સમગ્ર પરિસરમાં જે કંઈ નિર્માણ થયું છે એ માના લાખો ભક્તો છે, એમની શ્રદ્ધા અને ભાવ સાથે નિર્માણ થયું છે. માનું હંમેશા એક જ વાક્ય રહ્યું છે, બાપા અહીં જોવા કરતાં અહીં તો મા બેઠી છે. મારા અને તમારા જગતનું અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારી માના ભરોસે સમગ્ર અસ્તિત્વ જેણે સમર્પિત કર્યું છે. એવી માએ કીધું કે એ માના સંકલ્પે આ થશે. અને હું કાયમ એમ કહું છું કે વિકલ્પમાં જે અટવાતા હોય એને એને તકલીફ પડે, પણ જેનો સંકલ્પ દ્રઢ હોય ને એને તો નવ લાખ લુબડિયાળીઓ ખમકારા કરતી મદદ કરતી હોય. એ આ પાવન પરિસરમાં આજે આકાર લઈ રહ્યું છે. અહીંયા કેટલી આ આરાધના થશે ગુજરાત સૌરાષ્ટ્ર.
આજ હા આજ રોજ અહીં રામપરા આવવાનું થયું. સરસ કાર્યક્રમ ઘડાઈ રહ્યો છે. મહેશભાઈ બધી વાત કરી. ખરેખર આયેલ આંગણીએ કે આંગણ તોળે અમો માં સોનલ એ સમો અવિસર રાજ્ય આઈમાં. હમણાં જ પરાપૂર્વમાં બે મહિના પહેલાં શતાબ્દી વર્ષ પૂર્ણ થયું. આ સોનબાઈમાનું શતાબ્દી વર્ષ ચાલે છે. શતાબ્દી વર્ષ પૂર્ણ થયા પછી પણ સમાજમાં ઉન્નતિના પંથે જાય એ માટે આગળના સમય પણ માતાજીએ થોડા સમય પહેલાં મને યાદ આવે છે મહેશભાઈ કે અચાનક બનુમાં અહીં રામપરા આવે છે અને ખરેખર એટલા રાજીપાથી આવે છે કે બહુ જોડાણ છે માનું. આઈ નાગબાઈમાં જગદંબા પરાપૂર્વ અમારે આઈ વાઘદેવીથી જે શરૂ આ હિંગળાજમાંથી જે શરૂઆત પ્રણાલી થઈ છે એમાં અનેક થયા. જ્યારે શતાબ્દી વર્ષ પૂર્ણ થયું છે ત્યારે મહેશભાઈ એ ઘાસબાઈમાં, બલદરા લુંગબાઈસા અને બનુમાં ખરેખર એ જીવન આપણે જોઈએ ને તો શતાબ્દીના સાક્ષી છે. એ જે પરંપરા ચારણોમાં ચાલે અનેક આયો થયા છે. આઈ ખોડિયારમાં, મોગલમાં, વરવડી, રાજલ, એ અનેક આયોની પરંપરા આ ચારણોમાં ખરેખર આપણે જોઈએ ને તો ભગવતીની એ કૃપા એવી રહી છે કે અનેક ભક્તો વખત એ બંધાયેલા છે અને આને માન માળીઓનું આવવું બહુ સારી વાત છે. એ પાપ ઘટે વૃથ તીરથ તે, રોગ ઘટે પણ ઔષધ ખાઈએ, જ્ઞાન ઘટે ઠગ ચોર કી સંગત, નીર ઘટે તો વિષમ આયે, માન ઘટે નુકતા પર ચૂકતા, ક્રોધ ઘટે હિતકે સમજાયે, અન્ન બિના તેની પ્રાણ ઘટે, જેમ ત્રાસ ઘટે હરિગુણ ગાયે. માડી તારા રીધિએ ભર્યા રાજ કે સંકલ્પમાં સીધી ભરી. ભગત બાપુએ ઉપાસા છે આઈ માને તમે જુઓ તો કે કોઈ દુખિયાના દખને ઓરે તો નટ જેમ નાચા કરું.
હા,
એવું ભગત બાપુએ દુલા કાગ બાપુ સોનબાઈમાં વિશે લખે. વયસ્ક હતા સોનબાઈમાંથી તો મહેશભાઈ ભગત બાપુ ખૂબ વયસ્ક.
બહુ
અનેક કવિઓ તમે જુઓ શંકરદાનજી, આ બધા કવિવરો આવે. આજે આપણે આજે અમે તો હું તો બહુ સભાનતાથી કહું છું કે અમે તો બાલ્યકાળમાં આઈમાં સોનબાઈ માને જોયા છે, પણ અમે માના બાલ્યકાળના દર્શન રૂપલમામાં જોયા છે, અમે અમારા અનેક આઈઓમાં જોયા છે. ત્યારે અમને થાય કે ચારણો માટે રેમ તો જગદંબાની ખૂબ ખૂબ કૃપા છે અને કૃપાના ફળ આપણને મળે, આપણે ચારણ ચારણી જગ્યાએ રહીએ, ખરેખર એ એની જવાબદારી નિભાવે, એ માના વખતો વખતના આપણને આશીર્વાદ મળે. એ માટે આ જબરજસ્ત આવા કાર્યક્રમો સતત સતત સોનબાઈમાં તો એમ કહેતા કે વખતો વખત સમાજોનું મળવું, ચારણ સમાજ તો ખરો અઢારે વર્ણ, વખતો વખત મળવું એની ફલશ્રુતિ હોય છે, એકબીજાને પૂરક બને છે. એ આવા સ્થળો જ આવા કાર્યો કરી શકે અને એ માટે જે આ મહા જે આશ્રમનું જે નિર્માણ થયું છે બહુ રાજીપો છે. એટલું બધું જબરજસ્ત સુવ્યવસ્થિત બધા વિભાગો પણ અમે જોયા, નિહાળ્યા અને માની પૂર્ણ કૃપા ઉતરી છે. નાગબાઈમાં અને કરણીજી મહેશભાઈ એક કાળમાં અવતાર છે બેયનો સાહેબ. એ પછી જોઈએ તો વર્ષો પછી સોનબાઈમાં અને પછી જે આપણું માનું મળવું એ બહુ આવનારા સમય માટેની આપણા બધા માટે એટલી બધી જબરજસ્ત નિશાની છે કે આપણે તૃપ્ત થાય છે. ખૂબ માની કૃપા છે તો જ આ બધું શક્ય છે અને ખૂબ આમાં ભાગ લેજો. મહેશભાઈ, પંદર તારીખે જે સભા છે એ પણ જબરજસ્ત સભા છે અને એવી બનવી જોઈએ કે દરેક સમાજના અગ્રણીઓ ઉમટે અને સભામાં ભાગ લે, આખા કાર્યક્રમમાં ભાગ લે, ચારણ સમાજ તો લે પણ ચારણોત્તરે ભાગ લે. અને નવે નવ દિવસ ખરેખર કનકેશબેન એટલે મહાન એક સાધક છે, સાધક છે, જબરજસ્ત સાધક છે. કનકેશબેનને સાંભળવા એટલે એ સાધનાના મહામૂર્તિ છે, તો એ પણ બહુ સુયોગ છે. વળી સોનલમાં વિદ્યાધામ ખરેખર બહુ રાજી થયા. યુનિવર્સિટી નરસિંહ મહેતા નાગર યુનિવર્સિટી જુનાગઢથી ખરેખર મઢડા એક મણકાનો કાર્યક્રમ લઈને આવ્યા ત્યારે બનુમાને અમે સમાચાર આપ્યા કે મારી ના રૂપલમાં એવું વિચારે છે કે આપણે શિક્ષણનું કાંઈક કરીએ, એટલા રાજી થયા. એ રાજીપો મનાવવા પોતે દેહાંત લીધું એ પહેલાં છ મહિના પહેલાં મારતે ઓલે મઢડા અચાનક આવે છે, મઢડાથી રામપરા, કે હાલો આપણે રૂપલમાં શું કરે ખબર લઈએ. આ બધા ખૂબ જગદંબાના મા ઉપર આશીર્વાદ છે જ, વધુ વરહતા રહીએ. ભલે, જય માતાજી.
આજની આ પત્રકાર પરિષદનો ઉદ્દેશ્ય ચૈત્ર નવરાત્રિના પવિત્ર દિવસો આવી રહ્યા છે ત્યારે રામપરાના આંગણે રૂપલધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઈમાના સાનિધ્યમાં ભવ્યથી ભવ્ય કાર્યક્રમોનું અને પ્રસંગોનું આયોજન થઈ રહ્યું છે. એની જાણકારી માટે કે સૌ સનાતન પ્રેમીઓ, સૌ આઈ ભક્તો, સૌ શક્તિના ઉપાસકો સુધી આ કાર્યક્રમોનું આમંત્રણ જાય, વધુમાં વધુ લોકો સુધી આ જાહેર માધ્યમથી કાર્યક્રમ જાય એ ઉદ્દેશ્યથી આજની આ પત્રકાર વાર્તાનું આયોજન કરવામાં આવ્યું છે. સૌપ્રથમ વાત કરીએ તો અનેકો અનેક કાર્યક્રમ છે, પરંતુ એની મુખ્ય હું રૂપરેખા જણાવું તો સૌપ્રથમ નવ તારીખના રોજ શ્રીમદ દેવી ભાગવતનું શરૂઆત થશે. નવ તારીખથી સત્તર તારીખ સુધી નવ વાગ્યાથી લઈને દોઢ વાગ્યા સુધી દરરોજે શ્રીમદ દેવી ભાગવતનું આયોજન છે. અને સૌથી આનંદનો વિષય એ છે કે પવિત્ર ચૈત્ર નવરાત્રિના દિવસો છે અને દેવી ભાગવતનો જે વક્તા છે એ પણ પરમ આદરણીય પરમ પૂજ્ય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી કનકેશ્વરી દેવીજીના દિવ્ય કંઠે આ કથાનું આયોજન છે. એટલે એનો શાસ્ત્રોની અંદર મહિમા પણ ખૂબ મોટો છે કે ચૈત્ર નવરાત્રિની અંદર દેવી ભાગવતનો મહિમા ખૂબ ઊંચો છે. ત્યારબાદ દસ તારીખના રોજ માં સોનલ વિદ્યાભવનનું માંગલ પ્રારંભનું આયોજન કરેલ છે.
વિસ્તારની અંદર આઈમાં અવારનવાર જ્યારે પ્રવાસોની અંદર જાય ત્યારે ઘણીવાર એ પ્રશ્નો આવે છે કે કોઈ આર્થિક કારણોસર, કોઈ સગવડોના કારણોસર ઘણા લોકો શિક્ષણથી વંચિત રહેતા હોય છે. અને પરમ પૂજ્ય આદરણીય સોનલ માતાજીનો પણ એવો વિચારધારા હતી કે કોઈ પણ સમાજનો જો સર્વાંગી વિકાસ કરવો હોય તો એના માટે શિક્ષણ એ પાયાની જરૂરિયાત છે. ત્યારે એમની જ્યોત વધુ પ્રજ્વલિત થાય, એમનું સપનું વધારે આગળ વધે એ માટે આઈમા દ્વારા અહીંયા આગળ માં સોનલધામ વિદ્યાભવનનું પણ મંગલ પ્રારંભ કરવાનો પણ કાર્યક્રમ રાખેલ છે. ત્યારબાદ નવદુર્ગા શક્તિ તીર્થનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે. તેર, ચૌદ ને પંદરના રોજ આ આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર વિવિધ યજ્ઞ અને વિવિધ આયોજનો દ્વારા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલશે. જેની અંદર પ્રકાંડ વિદ્વાન વેદરત્ન ભગવતાચાર્ય શાસ્ત્રી હિરેનભાઈ ત્રિવેદીના આચાર્ય સ્થાને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન છે. આ ત્રણ દિવસ દરમિયાન તમામ રાજકીય આગેવાનો હોય કે પછી પરમ પૂજ્ય સાધુ સંતો હોય કે પછી અલગ અલગ ક્ષેત્રના પ્રતિનિધિઓ અહીંયા રામપરા ખાતે પધારવાના છે અને ચારણ જગદંબાઓ પણ વિશેષથી આખા કાર્યક્રમની અંદર બધા હાજર રહેવાના છે. એના પછીનું આયોજન નવરાત્રિનું પર્વ છે અને આઈ આરાધના માટે આપણે રાસ ગરબા અને એનાનું પણ નવે નવ દિવસનું આયોજન છે રાત્રે. અને સંતવાણી અને ધર્મની ને એની વાતો માટે સંતવાણી અને લોક ડાયરાનું પણ આયોજન છે. હવે આગળની વધુ વાત માટે હું મહેશભાઈ ગઢવીજી બોટાદથી ખાસ ઉપસ્થિત છે, એમને વિનંતી કરીશ કે આગળની માહિતી આપ સમક્ષ મૂકશે.
મહેશભાઈ.
Bureau report, Satyanirbhay news channel.